નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આજે પર્દાફાશમાં આપણે અમેરિકાના ટ્રમ્પના આર્થિક સલાહકાર છે પીટર નાવરો કે નવારો જે કહે, એમણે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે આ ભારત જે રશિયા જોડેથી જે પેટ્રોલ ખરીદે છે, ઓઇલ, અને બ્રાહ્મણોને ફાયદો થાય છે, એટલે એમણે બ્રાહ્મણ શબ્દ વાપર્યો. એના ઉપર આપણે પર્દાફાશ કરવાનો છે. તો એમણે બ્રાહ્મણ શબ્દ વાપર્યો એટલે આપણા ગુજરાતના, ઇન્ડિયાની તો ખબર નથી, પણ ગુજરાતના ભટ્ટ ને દવે ને જોશી ને શુકલ ને બધા ઊંચા નીચા થઈ ગયા કે આના અમારા બ્રાહ્મણો તો શું વેરભાવ છે. પણ મિત્રો, એણે ગુજરાતના કે ભારતના આપણે શું કહેવાય જાતિવાદી વર્ણ વ્યવસ્થાએ પ્રોજેક્ટ કરેલા બ્રાહ્મણો વિશે બોલેલો નથી એ, કે નથી એ આપણા શુકલ કે દવે કે જોશી કે મહેતા કે ત્રિવેદી કે દ્વિવેદી કે એવા કોઈ બ્રાહ્મણો માટે એણે બ્રાહ્મણ શબ્દ વાપર્યો નથી. ઘણા એવું વિચારી લીધું હતું કે નાગપુરના બ્રાહ્મણો માટે બોલ્યો હશે, કારણ કે નાગપુર આરએસએસનું ગઢ અને આરએસએસની સ્થાપના ચિત્તપાવન બ્રાહ્મણોએ કરેલી, અને એટલે ઘણાને એવું કે એમના વિશે બોલતો હશે કટાક્ષમાં, અથવા ઘણા એવું વિચાર લીધું કે ગડકરીનો માટે બોલ્યો હોય કે ગડકરીના દીકરાની કોઈ ઓઇલ કંપની છે, એને ઇથાનોલ ભેળવવાનું લાઇસન્સ છે અને બહુ કમાય છે, એટલે એના માટે બોલ્યો હશે. પણ એવું નથી મિત્રો. બ્રાહ્મણ શબ્દના મૂળમાં જઈએ તો એ બહુ જૂનો શબ્દ છે. તો આપણે રિસર્ચના માણસ એટલે તરત ખોદી નાખીએ. અને એણે શબ્દ વાપર્યો છે કે અમેરિકામાં બોસ્ટન બ્રાહ્મીન નામનો એક પ્રચલિત શબ્દ છે અને જે પૈસાદારો, રીચ ધનાઢ્યો માટે વપરાતો હોય છે, એના સંદર્ભમાં એણે વાપરેલો છે. એણે ભારતના બ્રાહ્મણો માટે, દવે શુકલ માટે કે મહેતા જોશી માટે વાપરેલો નથી. ઓક્સફર્ડ ડિક્શનરીમાં આ શબ્દ બહુ લગભગ તેરસો સિત્યાસીમાં, ઈસવીસન તેરસો સિત્યાસી પહેલાંથી ઓક્સફર્ડ ડિક્શનરીમાં એના એવિડન્સ મળે છે. તેરસો સિત્યાસી, તમને તો એવો કયા જમાનાની વાત કરો છો, હજુ તો મોગલો આવ્યા નથી ભારતમાં. તો મિત્રો, ઓક્સફર્ડ યુનિવર્સિટીની સ્થાપના થયેલી એક હજાર ઓગણત્રીસમાં, એને નવસો ને ઓગણત્રીસ વર્ષ થયા. હજુ પૃથ્વીરાજ ચૌહાણનો જન્મ થયો નથી. પૃથ્વીરાજ ચૌહાણનો જન્મ થયો અગિયારસો છાસઠ અને મરણ થયું અગિયારસો બાણુંમાં. એટલે ઓક્સફર્ડ યુનિવર્સિટી બહુ જૂની છે. અને the earliest known use of noun Brahmin is in the Middle English period. અને પીરિયડ કયો? અગિયારસો પચાસથી પંદરસોની વચ્ચે. હજુ મુગલો આવ્યા નથી. પંદરસો છવ્વીસમાં મુગલો, બાબર આવ્યો. એટલે ઓક્સફર્ડ ઇંગ્લિશ ડિક્શનરીના earliest evidence of Brahmin is from before thirteen eighty seven, એ મેં કહ્યું તમને. એટલે Brahmin is of a multiple origin. આપણને એમ કે બસ અમારા ભારતમાં જ બ્રાહ્મણ શબ્દ છે અને બીજે તો કશે હોય જ નહીં ને, એવું નથી મિત્રો. ઇન્ડો યુરોપિયન લેંગ્વેજ છે આપણી સંસ્કૃત, અને એમાંથી બધી આપણી ગુજરાતી ને બધી ભાષાઓ બહાર પડેલી છે. એટલે તમે જે બધું વાતો કરો એ બધી ખોટી વાર્તાઓ છે. ઇન્ડો યુરોપિયન લેંગ્વેજ છે, હકીકત છે. તો Brahmin is of multiple origins, partly borrowing from French, <laughs> partly borrowing from Latin, partly borrowing from Greek, partly borrowing from Sanskrit. Oxford યુનિવર્સિટીની ડિક્શનરી પ્રમાણે ફ્રેન્ચમાં એને બ્રેગમાન કહેતા હતા અથવા બ્રાહ્માઇન કહેતા હતા, લેટિનમાં બ્રાકમની કહેતા હતા, બ્રાકમની અથવા બ્રેગમાને કહેતા હતા. ગ્રીકનું આલ્ફાબેટ સમજ પડે એવા નથી. સંસ્કૃતમાં બ્રાહ્મણા કહેતા હતા. હવે બોસ્ટન બ્રાહ્મણ નામનો એક નાઉન વિશેષણ છે. બ્રાહ્મણો માટે એક અલગ વિશેષણ આપેલું છે, બોસ્ટન બ્રાહ્મણ. આ બોસ્ટન મેસાચ્યુસેટની રાજધાની છે. મેસાચ્યુસેટ ના કેમ્બ્રિજ ગામમાં હાર્વર્ડ યુનિવર્સિટી આવેલી છે. બોસ્ટન યુનિવર્સિટી બોસ્ટનમાં આવેલી છે. એટલે નોર્થ અમેરિકન ઇંગ્લિશ પ્રમાણે એ member of one of the old families. બ્રાહ્મણ એટલે બોસ્ટન બ્રાહ્મણ એટલે નાઉન છે. A member of one of the old families with high social and cultural status in Boston, U S. <laughs> The Brahmins have always lived in the city's best area, Beacon Hill. Boston સિટીના એકદમ રીચ પોશ એરિયામાં રહેતા હોય બેકન હિલમાં, and had the most money and power. This has slowly changed as Boston has become larger and new group have become more rich and powerful. એટલે બોસ્ટન બ્રાહ્મણ શબ્દ એ અમેરિકામાં પ્રચલિત છે.
એટલે આ પીટરભાઈએ બોસ્ટન બ્રાહ્મણના સંદર્ભમાં બ્રાહ્મણ શબ્દ વાપરેલો છે, ભારતના દવે જોશીના સંદર્ભમાં નહીં. કારણ કે એને ખબર નહીં કે ભારતમાં તો આપણી તો કથાઓમાં એક દરિદ્ર બ્રાહ્મણ હતો એવી વાર્તા છે. ભારતમાં બ્રાહ્મણ દરિદ્ર હોય, સમજ્યા તમે? પણ બોસ્ટનમાં બ્રાહ્મણ રીચ હોય, એટલે એમણે બ્રાહ્મણોના લાભાર્થી શબ્દ વાપરે. બ્રાહ્મણમાં કયા દાડે, અરે ભારતમાં બ્રાહ્મણો કયા દાડે રીચ હોય? હવે થયા હશે. આપણે ત્યાં વૈશ્ય એટલે વણિકો રીચ હોય, બ્રાહ્મણો નહીં. હજુ ક્ષત્રિયો રાજા મહારાજા એટલે રીચ હોય, બ્રાહ્મણો નહીં. બ્રાહ્મણો તો એક દરિદ્ર બ્રાહ્મણ વિદ્વાન હોય પણ દરિદ્ર હોય. પણ અમેરિકામાં બ્રાહ્મણ એટલે રીચ લોકોને બ્રાહ્મણ કહેવામાં આવતા હોય છે. અને આ પીટરભાઈ છે એ કોઈ જેવા તેવા માણસ નથી. તમે બધા ગાળો ભાંડો, પણ એ ભાઈ શું કહેવાય, હાર્વર્ડમાં ભણેલા છે. હાર્વર્ડ એ મેસાચ્યુસેટ્સના કેમ્બ્રિજ શહેરમાં આવેલું છે અને હાર્વર્ડ દુનિયાની નંબર વન યુનિવર્સિટીમાં ગણાય. હાર્વર્ડમાં એ ભાઈએ પીએચડી કરેલી છે ઇકોનોમીમાં અને એ ઇકોનોમિસ્ટ તરીકે રહેલા છે. પહેલાં પણ એમણે ટ્રમ્પના ટેકો આપેલો. અને અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ જે સેક્ટરો વધે, એનો વિકાસ થાય, એના માટે એ લોકો પ્રયત્નશીલ છે. અને ચીન જે ત્રણસો અબજ સરપ્લસમાં છે અમેરિકા સાથેના વેપારમાં, અમેરિકા ડેફિસિટમાં છે, એટલે આ લોકો ચીનથી ચિંતાથી ચીનથી ચિંતા કરે છે કે ચીન આપણું પતાવી દેશે, એટલા માટે એ લોકોએ ચીન ઉપર ટેરિફ નાખવાની વાતો કરતા હોય છે. અને એમાં પણ ભારત પણ આવી જાય છે. હવે કેમ્બ્રિજ યુનિવર્સિટી પ્રમાણે આપણે બ્રાહ્મણ નાઉનનો અર્થ જોઈએ છે. યુનિવર્સિટી કેમ્બ્રિજ બારસો નવમાં સ્થપાયેલી, આઠસો ને સોળ વર્ષ થયા. તો યુએસ બ્રાહ્મણ તરીકે આમાં કઈ રીતે વપરાય? A member of a group of a people who hold a high social position, આ Cambridge Dictionary, and who are usually well educated, especially people from the north eastern states of the U S. આ કેમ્બ્રિજ ડિક્શનરી વાત કરે છે તમને. In uh, Florida, the formal Boston Brahmin looks as out of place as a New England pine in the Everglades. <laughs> હા, એટલે થોડાક એક્ઝામ્પલ આપ્યા છે, એ થોડાક એ જાણવા જેવા છે એક્ઝામ્પલ. બ્રાહ્મણ શબ્દ ના એક મહાવરામાં કઈ રીતે વપરાતા હોય વાક્યમાં એ રીતે example. He was very proud of his Boston Brahmin roots. કોઈ કોઈ ભૂરાભાઈ માટે જ આ કહેલું હોય, કોઈ ભૂરાભાઈ માટે જ આ કહેલું હોય. He was very proud of his Boston Brahmin roots. બીજું વાક્ય એવું છે, He is a dour faced Brahmin who lacks Bill Clinton's down home magnetism. Dour face એટલે ચડેલા મોળાનો, અનફ્રેન્ડલી ને શું કહેવાય, એક્સપ્રેશન, ભાવવિહીન. હા, બીજું એક વાક્ય છે, That breach of etiquette occurred at a bastion of snooty Brahmin manners, the Country Club in Brooklyn, Mass. The that breach એટલે ઉલ્લંઘન, શિષ્ટાચારનો ઉલ્લંઘન. બાસ્ચન અને સ્નૂટી ઘમંડી, એટલે સ્નૂ સ્નૂટી બ્રાહ્મીન મેનર્સ એટલે આ જે રીચ હોય એટલે ઘમંડી હોય અને શિષ્ટાચારનું ઉલ્લંઘન કરતા હોય, એટિકેટનું, એટલે એ રીતે પણ વાપરેલો છે. પછી એક વાક્ય બહુ સરસ છે, બાસ્ચન એટલે ગઢ. એક મસ્ત વાક્ય છે, Hollywood stars now wear Chanel as often as Boston Brahmins. Chanel કે ચનેલ જે કહે એ પેલું સ્પ્રે આવે છે ને એના કપડાં આવે છે. તો મિત્રો, બ્રાહ્મણ શબ્દ, બોસ્ટન બ્રાહ્મણ શબ્દ રીચ અને ધનાઢ્ય લોકો માટે વપરાય છે, વર્ણ વ્યવસ્થામાં રહેલા, વર્ણ વ્યવસ્થાએ થોપેલા, પ્રોજેક્ટ કરેલા બ્રાહ્મણો વિશે નહીં. એટલા માટે આ ભાઈએ બ્રાહ્મણ શબ્દ વાપરેલો છે કે ભારતના બ્રાહ્મણ એટલે બોસ્ટન બ્રાહ્મણ, ભારતના રીચ ધનાઢ્ય લોકોને એણે બ્રાહ્મણ કીધા. એમાં અંબાણી આવી જાય, અદાણી આવી જાય, પછી ભલે વાણિયા હોય, પારસીઓ પણ આવી જાય, ભલે એ પારસી હોય, પણ એ એ બોસ્ટન બ્રાહ્મણ તરીકે જેટલા પણ ધનાઢ્યો હોય એમાં એ એ બધા આ વર્ગમાં આવી જાય. એટલે આ પીટરભાઈએ આ રીતે બ્રાહ્મણ શબ્દ વાપરેલો છે. એટલે આપણે બ્રાહ્મણ મિત્રો શાંત થઈ જાઓ. તમે એને ખબર નથી કે ભારતના ઉપનિષદો, અરે ભારતની કથાઓમાં, વ્રત કથાઓમાં એક દરિદ્ર બ્રાહ્મણ હતો, એવું એને ખબર નથી. એને બોસ્ટન બ્રાહ્મણની વ્યાખ્યા મુજબ કેમ્બ્રિજ અને ઓક્સફર્ડની જે ડિક્શનરીઓ જે હજાર હજાર વર્ષ થવા આવ્યા, એ ડિક્શનરીઓના પ્રચલિત અર્થ મુજબ એણે બ્રાહ્મણ શબ્દ વાપરેલો છે. એટલે બધા બહુ નારાજ થયા વગર શાંત થઈ જાઓ મારા બ્રાહ્મણ મિત્રો, વ્યાસજીઓ બધા, અને તમારા ગુસ્સાને શાંત પાડો. અને પીટરભાઈ કોઈ જેવા તેવા માણસ નથી, પીએચડી કરેલા છે, ભણેલા ગણેલા છે, અભણ ગૃહમંત્રી હોય એવા નથી, અને એ સલાહકાર છે. અને અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો વિકાસ થાય એટલા માટે એ લોકો પ્રયત્નશીલ છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.